ફૂલે ફૂલ વાવાઝોડું છે. એ લીલા, ઊભી રાખી દેજો ગાડી. ગાડી ઊભી રાખી દે હાવ ગમે ત્યાં. હા, એલા વાવ વિટોરોમાં ગળી જા. સ્પેશિયલ વાવ વિટોરો આવે ને ભાઈ, સ્પેશિયલ એમાં વાવ વિટોરો ની અંદર અત્યારે હા ફૂલે ફૂલ વાવ વિટોરું છે આ.
ઝાપી લીધું અમે રાત સુધીના છે.
બપોરે આપણે ખાઈ લીધું એટલે વાંધો નથી, પણ થોડો અત્યારે ભૂખ તો લાગે ને ભાઈ, ખાવું તો પડે.
બપોરા કરી લીધા, હવે હાંજરા બાકી.
હજી આપણે છે ને 12 થી 1 વાગી જાય જમવામાં, એટલું તો પાકું. કેમ કે કાંટે જવું એટલે બહુ વાર લાગી જાય.
કાંટે વધઘેર કરવા જાવું તાલ પછી બાંધ્યો.
એટલો ટાઈમ ગયો જાય. બાકી તો ભાઈ હવે ભરાય છે, હવે એમાં વેદગેટ થાય નહીં સારું. કાંટે કાંટો નથી કર્યો. ચાલો મિત્રો, ભરીને જાય, કાંટો બાટો કરી આવી, પછી મળીએ. મિત્રો, અત્યારે વાવાઝોડું કાયદેસર ચાલુ થઈ ગયું. મતલબ આપણે છે ભાવનગરના ભાલમાં, જોઈ શકો છો વીજળી ને કડાકા ને અત્યારે એમ ફૂલે ફૂલ થાય છે. આવ તમે જોઈ શકતા છો, આ ફૂલ અતિશય વાવાઝોડું છે, આમ લિમિટ બહાર પવન એટલો છે, હાવ ફૂલે ફૂલમાં. આપણે તો બે કાચ બંધ કરી દીધા ભાઈ, કેમ કે વીજળી એમ થાય જો આમાં દેખાતી જ છે કેવી રીતે વીજળી થાય છે. કેમ કે બહુ જ છે, અતિશય છે. મેં આપણે મોબાઈલમાં જોઈને એટલે મોબાઈલમાં બતાવે છે કાયદેસર વાવાઝોડું છે ને વરસાદ ને બહુ જ છે અતિશય, ફૂલે ફૂલ છે ભાઈ. હવે હેરાન ન થાય તો સારું, બાકી તો નેટ બેટ ઉડી જાય તો આપણે લેવા જ જવાનું થતી. અત્યારે પવન એટલો છે ને અતિ ગયા 100ની સ્પીડમાં આવે, 100ની કિલોમીટરની સ્પીડમાં આવે અંદાજે, એમ કે એટલો પવન ફેંકાય છે. અત્યારે ફૂલે ફૂલ વાવાઝોડું છે, અતિશય વાવાઝોડું છે ને વરસાદ એમ છે. હા, ફૂલે ફૂલ આમ જોવો તમે ખાલી વાવાઝોડું એટલું છે ને આ ગાડી હાંકવી તો મુશ્કેલ છે ભાઈ. ભાઈ એમાં એવું છે કે આ છે એક્સપ્રેસ રોડ ઉપર, એટલે રખાય એમ નથી ગાડી ને સાઈડ લેવી જ પડે એમ છે, મતલબમાં એટલે જવા જ દેવી પડે એમ છે. અત્યારે ફૂલે ફૂલ વાવાઝોડું છે, સામું વાહન પણ નથી આવતું, તમે જોઈ શકતા છો. કેમ કે આપણે રોંગ સાઈડ ઉપર અત્યારે હાલી રહ્યા છે, પણ અત્યારે એક વાહન પણ આમ આવતું નથી. કેમ કે મોટું વાહન હોય ને તો જ આવી શકે, બાકી આ વાહન આવે એમ જ નથી. પવન એટલો છે ને આ દરવાજો તો ખોલ્યા જેવો જ નથી, એટલો પવન છે. કેમ કે ખોલીએ એટલે ડાયરેક્ટ ગાડી પવન સીધો આમાં કાચમાં ભરાય. પવન છે ને મતલબ આ સાઈડ થી છે આપણે આવે છે ને વીજળી પણ એટલી થાય છે. જોવો તમે ખાલી ઉપરથી કંઈક છે ને ભાઈ આપણું ઉડી ગયું છે, મતલબ ઉપર કાગળ હતું તો ઉડી ગયું હોય તો કદાચ ને ઉડી ગયું હોય, મને એવું લાગે છે. કેમ કે ઉપરથી ઉડીને ગયું એ ખબર છે. કેમ કે ભાઈ વાવાઝોડું જેટલું છે ને અતિશય પવન છે આમ. આમ હા, હવે સાંભળો, આમ જો અમારા ફોન ચાલુ છે, ત્રણ ના ફોન ચાલુ છે. હું કે છે, કેમ છે લીલેશ, વાવાઝોડું કેમ છે? વાવાઝોડું કેમ છે?
ફૂલે ફૂલ વાવાઝોડું છે કે નહીં પણ? હા, આમ તો જોવા કેટલો વાવાઝોડું, આમ પવન, આ પવન તો છે, જેમ તેમ પવન થોડો છે આ. મને લાગે આ બોડિયા બોડિયા બધું આગળ હેઠું આવશે, પવન જ એટલો છે. જો ભાઈ, ખાલી તમે ટ્રાય લેવી હોય ને તો ખાલી હું કાચ ખોલું, જો તમે ખાલી અવાજ કેટલો આવે છે. ભાઈ, અવાજ તો સંભળાય છે. જો ખાલી વીજળી પણ એટલી થાય છે. હવે ગાડી ક્યાં સાઈડમાં રાખવી? આ તો આ સર્વિસ રોડ ગોતી લીધું. જો આ ગાડી છે ને સર્વિસ રોડ ગોતી લીધા. પણ એમાં એવું છે, બોર્ડ હોય ને ત્યાં કઈ રાખતા જ નહીં, મહેરબાની કરીને. આ બોર્ડ હોય ને ત્યાં કઈ રાખતા નહીં. બોર્ડ જેમ બને ને બોર્ડ પાસેથી કાંઈ કાંઈ નીકળી જવાનું તમારે. કે વરસાદ પૂઠા ફાડી નાખે એવો છે. આમ તો જો, આમાં કઈ દેખાતું નથી લાભ. મારા ભાઈ, નિરાતે આવી જાઓ. હા, ઉતાવળ કઈ કરતા નહીં. અત્યારે ફૂલે ફૂલ પવન એટલો છે ને વરસાદ એટલો છે. હા, નિરાત કરી જાજો. ભાઈ, હું આ રોડ ઉપર થોડો ઉભો કઈ એક્સપ્રેસ છે, આ કોક માં એમ ઠોકી હોય તો. સર્વિસ રોડ હોય ને ત્યાં લેવાય, અહીં કઈ નો ઊભી રખાય. આ રોડ ઉપર થોડી રખાય ડુયા, તરત ઠોકે. ફોર કિટર ઇન્ડિકેટર ચાલુ રહેવા દેજો, બંધ નહીં કરતા. ફોર ઇન્ડિકેટર ચાલુ રહેવા દેજો. જો તો વીજળી ફરી ભાઈ, આમાં મોબાઈલમાં તમને દેખાણી છે કાયદેસર. આમ એવડો પાડે કાયદેસર. હે વાહ, હામું વાહન નથી આવતું. ઈસ કહું, રોંગ સાઈડમાં આપણે આવીએ તો હામું વાહન નથી આવતું, બધા સ્ટોપ થઈ ગયા છે. એમાં ભાઈ એવું છે કે પવન ને વરસાદ અતિશય એટલે અતિશય છે. આમ આમ ફોની માથે 110ની સ્પીડ તો હોય, કેમ લાગે લીલેશ? 110ની સ્પીડ હોય પવન, કેમ કે ગાડી હાલતી નથી આપડી. સાલી સાલી તો મેણા લે છે અત્યારે ગાડી. જો તમે સાલી ચાલે ખાલી, કેમ કે આપણી સ્લીપ સ્પીડ પકડાવી તોય નથી હાલતી. હે મારો ભાઈ, પવન જ એટલો છે ને પણ અતિશય. હવે દેખાતું નથી, હવે દેખાવાનું થોડું થોડું ઝાખું થઈ ગયું ભાઈ. હવે ગાડી ક્યાં રાખવી ની વિચાર કરવાનો છે. મતલબમાં હેરાન તો થઈ ગયા અત્યારે. ફૂલે ફૂલ વાવાઝોડું છે, અતિશય એટલે અતિશય. ઓ એ દેખાતું નથી કાંઈ હો. આપા લીલા આપા, તું આવતો જ નહીં, આ બાજુ નહીં આવતો મહેરબાની કરીને. આપા હા, ભલે રોડ માંથી ચડી ગયો, સર્વિસ રોડ લઈ લેજે મારો ભાઈ, આવતો નહીં, હું તને આસુ કહું. કાંઈ અપા અત્યારે ફૂલે ફૂલ વાવાઝોડે ને વસારે ગળી ગયા. હા હો, હલો, તું આવતો નહીં, હું તને આસુ કહું. અત્યારે અમારું મન જાણે અમે ગળી ગયા ને, હવે આવતો નહીં, હું આસુ કહું તને. હાવ એટલે હાવ પૂરું થઈ ગયું મારો ભાઈ, હાવ કાંઈ દેખાતું નથી, જરી કઈ નથી દેખાતું ને ગાડી હાલતી નથી.
ફૂલે ફૂલ વાવાઝોડું છે. એ લીલા, ઊભી રાખી દેજો ગાડી. ગાડી ઊભી રાખી દે હાવ ગમે ત્યાં. આ ફોર વ્હીલ ગળી ગઈ કે હું ગળી ગયું? ઓ ભાઈ, આમ તો જો એ. ઓ હોય, મને એમ લાગે ગાડી હોતન પલટી મારી જાય એમ, આખી ગાડી વાઇબ્રેટર કાચ ફૂટી જાય મને એમ લાગે ગાડીનો. હા, એલા વાવ માં ગળી જા સ્પેશિયલ વાવ વિટોરો આવે ને ભાઈ, સ્પેશિયલ એમાં વાવ વિટોરો ની અંદર અત્યારે હા ફૂલે ફૂલ વાવ વિટોરું છે. આ એક જાવ તો વાવ વિટોરું છે. હા છે, ઊભો રહી જા. હકીકતે લીલાન પૂછ્યા વાવાઝોડામાં ગળી ગયા અમે. મારો ભાઈ, ઓ એ ભાઈ, હજી આવે અપા. મારો ભાઈ આવતો ન તો હાસુ કહું હું તને. તારો તારો દિહારો હોય ને તો મારો ભાઈ ઊભી રાખી દે ગમે ત્યાં. હાસુ કહું હું તને. હે, અરે પણ મારો ભાઈ વાવ વિટોરું કેમ હોય એની જેમ સ્પેશિયલ હા વાવ વિટોરામાં ગળી ગયો. લીલા હા ઉંદરા ધારે કાંઈ દેખાય કે કાંઈ નહીં. ભાઈ, વરસાદ એટલો ગાજે છે અને વાવાઝોડું એટલું ને અતિશય એટલે અતિશય. મને તો એટલી ખબર પડે કે ભાઈ છે ને હવે તો હું અહીંથી છૂટો જોયો તો ભાઈ, જો હવે માઇન પવન ઓછો પીડ્યો છે એટલે છે ને ભાઈ હવે આગળ હાકીને ગમે ના સર્વિસ રોડ ગોતવાનો છે આપણે. કેમ કે ભાઈ બહુ જ હવે વરસાદ પડે છે, જોવો તમે ખાલી. ઓ ભાઈ, હેરાન થઈ ગયા. હા હો, પણ લીલેશ અપા તું ગળી ગયો ને અપા. હું હવે નો ગળ્યો હોય પૂછતો લીલાને કે પૂછ, હવે ગળ્યો ન હોય તું ગળી તને હું કે તને બધું આમ હા ફરવા મળશે, બધું ફરવા મળે. ભાઈ હવે થોડોક મોરો પડી ગયો ને વરસાદ અતિશય એટલે અતિશય છે. જોવો તમે, હાવ ફૂલે ફૂલ છે, હાવ કાંઈ ઘટે ને એટલો છે વરસાદ. જો ફૂલે ફૂલ છે. હવે વાહન આવવાનું હવે ચાલુ થઈ ગયું, આ બધું ધીમું પડી ગયું. મતલબમાં ઓલી બાજુ બહુ છે ભાઈ. ખાવ ભાઈ, એટલું વાવાઝોડું હતું ને હાવ હાવ આખું આમ ડમરી આખું બધું ફેરવતું ગયું, હાવ હેરાન કરી દીધા. હા, આવું વાવાઝોડું તો લાઈવ વાવાઝોડું હો, પણ કેવું વાવાઝોડું હો. હવે હાવ નિરાશ થઈ ગઈ, બહાર નીકળી ગયો સારું છું. મને તો એમ થઈ ગયું બહાર નીકળી ગયો સારું છું, ગાડી હોત નાખી આમ આમ થાય. એટલું વાવાઝોડું અતિશય આમ કેમ ઓલું વાવાઝોડું હોય એની જેમ જ. વરસાદ તે તો ભોગી શકીએ આપણે, વરસાદ નથી નડતો આપણે, પણ એક વાવાઝોડું જ નડે છે. હા ઓ ભાઈ, વીજળી છી કાયદેસર.
તમે અંદાજો લગાડી શકો છો મિત્રો, જો આ બોર્ડ છે ને અહીંયા ઊભો હતો, ઘા કરી દીધો છે ને આ પતરા બતરા છે ને ઘણા ખરા બધા ઉડી ગયા છે. કેમ કે આપણે જોયું ઓલે પણ આગળ હમણાં ત્રણ ગાડી આખી હાવ ભેગી પતરા ઉપર ચોંટાડી દીધી, આખી પતરા બધા ઉડીને ગાડીમાં ચોંટી ગયા. કે ભાઈ આ બાજુ વાવાઝોડું બહુ જ છે એમ, લિમિટ પાર કરી ગયું છે આ બાજુ, બધું ઉપાડી લીધું છે. અહીંયા કે બોડીઓ હાજર નથી રહેવા દીધા, બધા ફાડ નાખ્યા. ત્યારે ટ્રાફિકનો બહુ મારો થઈ ગયો, કેમ કે વાહન બધા સ્ટોપ થઈ ગયા હતા ને બધા, અત્યારે આ ખુલ્લું નહીં એટલે હાવ લાઈન થઈ ગઈ છે. તો મિત્રો, અત્યારે છે ને આપણે વટામણ ટોલ નાકે આવી ગયા છે ને હોટલે ગાડી રાખી દીધી છે. મેં બે ગાડીઓ રાખ્યું છે ને છે ને ચા પાણી પીવાના આવ્યા છે ને ભાઈ વાવાઝોડું અતિશય હતું એટલે ગાડીએ જાય છે. એટલું વાવાઝોડું હતું, જોરદાર વાવાઝોડું હતું, તમે જોયું જ હશે. બાકી છે ને ચા પાણી પીને આપણે નીકળવાનું છે અહીંથી વહેલા જલ્દી જેમ બને, કેમ કે હજી ભાઈ આ બાજુ બહુ મેપમાં જઈને તો બતાવે છે બહુ, એટલે થોડુંક ધીમાવાળું છે, એટલે નીકળી જાય વહેલા ફટાફટ. ચાલો તો બ્લોકમાં કન્ટિન્યુ જોજો, એટલે આગળ આગળ મળતા રહીશું. જાય છે બાકી ચા પાણી પી આવી પછી જાય છે ત્યાં ગાડી. ભાઈ જોવો અહીંયા જોરદાર એક્સિડન્ટ થઈ ગયું છે, ફૂટ પારી આખી ચડાવીને ઉપર ગાડી હટેલો યાર ચડાવી દીધો. ઓ my God, જો તો ખરા. તો ફાઇનલી મિત્રો અત્યારે પહોંચી ગયા છે આપણે, ત્યાં ખાલી કરવાનું છે ત્યાં. ક્રેન તો જો મોટી છે ભાઈ, પાછળ નવીન હોત ને વરે હો ને ટાયરો એમ છે, જો કેમ છે.
એને આ ઓલા જાગરા.
ને પાછું ડાય ઓલી સાઈડ તાકવાનું હવે, ઊંધી સાઈડમાં ઓલી બાજુ તાકવાનું હવે. આપણે જમણી સાઈડ આવે ને ડાબી સાઈડ આવે. જજમેન્ટ કેમ રહેતો હોય લીલા ડાબી સાઈડમાં? જજમેન્ટ કેમ રહેતો એમ કહો ડાબી સાઈડ? ટાઈમિંગ
રેગ્યુલર એને રાખવાનું હોય છે.
આય કૂતરો મેં કીધું જો.